ગામના સરપંચો એ માટે ભેગા થયા છે કે રાજુલા તાલુકાનું કોઈ એવું ગામડું નથી કે જ્યાં પાંચ થી સાત દિવસ વરસાદ નથી અને નુકસાન થયું છે તમામ વસ્તુમાં નુકસાન છે ડુંગળીની અંદર કપાસની અંદર છીણ તૂર સો એ સો ટકા નુકસાન છે તો આજે સરકાર કરીને અમારી એક નમ્ર વિનંતી છે કે પેકેજ જે જાહેર કર્યું છે ને એમાં જે સર્વે કરવાની સરકારશ્રીએ જે વાત કરી છે તો સર્વે કરવાની કોઈ જરૂર જ નથી સો ટકા તો નુકસાન છે તમામ ગામડાની અંદર છે આજે મિનિટરો પણ સર્વે કરી ગયા છે મિનિટરો પણ પોતે જોઈ ગયા છે તો આનું મહત્વ એવું છે કે ગામડાની અંદર કોઈ પણ ગામમાં સરપંચ હોય છે તો સરપંચની પણ જવાબદારી હોય છે તો સરપંચની જવાબદારીમાં એવું બને છે કે સાત દિવસની અંદર સર્વે કરવામાં આવે છે તો કોઈ સંજોગે કોઈ ગામની અંદર મોટા ગામની અંદર પાંચ ખેડૂત બાર ગામ ગયા હોય અને કાલે કરશું પરમ દિવસ કરશું એમ કરતાં મગજમાંથી નીકળી ગયો અને એ પાંચ ખેડૂત ભસિત રહી જાય કે સહાય વગેરેના રહી જાય તો ગામના સરપંચની માથે પાયરો કોપલો ઢોળાય છે તો સરપંચને શું કરવાનું આવા કિસ્સા અમારે આજે પચાસ વર્ષની ઉંમરની અંદર અમે જોયું છે અંદર એનો સામનો કરવો પડ્યો છે તમામ ખેડૂતોના સેટેલાઇટ તમારું પણ સર્વે થયેલું છે તમને પણ સરકાર શરીર ને ખબર છે કે કોના ખેતરમાં ચીન છે કોના ખેતરમાં કપાસ છે કોના ખેતરમાં તુવર છે કોના ખેતર માં ડુંગળી છે સર્વે કરવાની કોઈ જરૂર નથી જેની ફૂલ ની તો ફૂલની પાકડી જે સરકાર શરીર ને યોગ્ય લાગે પ્રશ્ન અમારો એવો છે કે આ સરકાર દ્વારા આજે પરિપત્ર કરવામાં આવ્યો છે એમાં ક્યાંક ને ક્યાંક ઘણા ખેડૂતોને અન્યાય થતો હોય છે